Navrangpura jewellers શોરૂમના કર્મીએ ઠગાઈ આચરતા આ મામલે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. શોરૂમમાં બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર તરીકે ફરજ બજાવતા યુવકે 22 કેરેટના સોનાના દાગીના લઈ જઈ બારોબાર વેચીને લાખો રૂપિયાની ઉચાપત કરી છે. કુલ 58.74 લાખના દાગીના બારોબાર વેચી નાખતા શોરૂમના અન્ય મેનેજરે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે ગુનો દાખલ કરી આરોપી દીપક પંચાલની ધરપકડ કરી છે. સીજી રોડ પરની સ્પાર્કલ ફાઇન જ્વેલરી સ્ટુડિયોમાં એક વર્ષથી દીપક પંચાલ નોકરી કરતો હતો. તેને શેરબજાર અને ક્રિકેટના સટ્ટામાં દેવું થઈ જતા તે દેવું ચૂકવવા માટે તેણે અલગ અલગ સમયે શોરૂમમાંથી દાગીના ગ્રાહકોને બતાવવા અને વેચવા માટે લઈ જઈને વેચી નાખ્યા હતા. જોકે શોરૂમ મેનેજર અશ્વિન પાટડિયાને નકલી બિલો મળતા આરોપીનો ભાંડો ફૂટ્યો હતો. જોકે આરોપી પોતાનો ફોન બંધ કરી ફરાર થઈ જતા અંતે નવરંગપુરા પોલીસે તેને ઝડપી પાડી વધુ તપાસ શરૂ કરી છે.
સીજી રોડ ઉપર સ્પાર્કલ ફાઇન જ્વેલરી સ્ટુડિયોના મેનેજર નાઓએ એક ફરિયાદ આપેલ કે તેમના ત્યાં બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર તરીકે કામ કરતા દીપક સોમાભાઈ પંચાલ, કે જે ન્યૂ નિર્ણયનગર રાણીપનાઓ રહે છે, તેઓએ તારીખ 14/4/23થી તે 7/8/2023ના સમયગાળા દરમિયાન અલગ અલગ સોનાના જડતરના સેટ, જેનો અલગ અલગ ગ્રામ કિંમત છે તે તથા સોનાના કડા જોડ એક નાઓએ અત્રેથી દુકાનેથી લઈ જઈ વેપારીઓને બતાવવા લઈ જઈ તેઓને નહીં આપી તેમના જોડેથી પૈસા તથા આ લોકોની જાણ બહાર બે વેપારી મિત્રોને તેઓએ સોનાના જડતરના બીજા સેટ આપી એમના જોડેથી પૈસા લઈ છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ અને 7/8/2023ના રોજ અચાનક જ દીપકભાઈ નાઓ ઓફિસે નહીં આવતા આ લોકોને શંકા જતા ચેક કરતા આ સમગ્ર હકીકત સામે આવેલી, જે બાબતની navrangpura Police સ્ટેશનમાં 400, 420, 67, 68 મુજબનો ગુનો દાખલ કરેલ અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
navrangpura જ્વેલર્સ શોરૂમના કર્મીએ ઠગાઈ આચરતા આ મામલે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. શોરૂમમાં બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર તરીકે ફરજ બજાવતા યુવકે 22 કેરેટના સોનાના દાગીના લઈ જઈ બારોબાર વેચીને લાખો રૂપિયાની ઉચાપત કરી છે. કુલ 58.74 લાખના દાગીના બારોબાર વેચી નાખતા શોરૂમના અન્ય મેનેજરે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે ગુનો દાખલ કરી આરોપી દીપક પંચાલની ધરપકડ કરી છે. સીજી રોડ પરની સ્પાર્કલ ફાઇન જ્વેલરી સ્ટુડિયોમાં એક વર્ષથી દીપક પંચાલ નોકરી કરતો હતો. તેને શેરબજાર અને ક્રિકેટના સટ્ટામાં દેવું થઈ જતા તે દેવું ચૂકવવા માટે તેણે અલગ અલગ સમયે શોરૂમમાંથી દાગીના ગ્રાહકોને બતાવવા અને વેચવા માટે લઈ જઈને વેચી નાખ્યા હતા. જોકે શોરૂમ મેનેજર અશ્વિન પાટડિયાને નકલી બિલો મળતા આરોપીનો ભાંડો ફૂટ્યો હતો. જોકે આરોપી પોતાનો ફોન બંધ કરી ફરાર થઈ જતા અંતે નવરંગપુરા પોલીસે તેને ઝડપી પાડી વધુ તપાસ શરૂ કરી છે.
સીજી રોડ ઉપર સ્પાર્કલ ફાઇન જ્વેલરી સ્ટુડિયોના મેનેજર નાઓએ એક ફરિયાદ આપેલ કે તેમના ત્યાં બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર તરીકે કામ કરતા દીપક સોમાભાઈ પંચાલ, કે જે ન્યૂ નિર્ણયનગર રાણીપનાઓ રહે છે, તેઓએ તારીખ 14/4/23થી તે 7/8/2023ના સમયગાળા દરમિયાન અલગ અલગ સોનાના જડતરના સેટ, જેનો અલગ અલગ ગ્રામ કિંમત છે તે તથા સોનાના કડા જોડ એક નાઓએ અત્રેથી દુકાનેથી લઈ જઈ વેપારીઓને બતાવવા લઈ જઈ તેઓને નહીં આપી તેમના જોડેથી પૈસા તથા આ લોકોની જાણ બહાર બે વેપારી મિત્રોને તેઓએ સોનાના જડતરના બીજા સેટ આપી એમના જોડેથી પૈસા લઈ છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ અને 7/8/2023ના રોજ અચાનક જ દીપકભાઈ નાઓ ઓફિસે નહીં આવતા આ લોકોને શંકા જતા ચેક કરતા આ સમગ્ર હકીકત સામે આવેલી, જે બાબતની navrangpura Police સ્ટેશનમાં 400, 420, 67, 68 મુજબનો ગુનો દાખલ કરેલ અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.